KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ગુરુવારે વહેલી સવારે ખાવડાના આકાશમાં એક અજાણ્યું ડ્રોન જોવા મળતા સ્થાનિક લોકોમાં ચકચાર મચી ગઈ હતી. આ ઘટનાને લઈને સ્થાનિક પોલીસ અને સુરક્ષા એજન્સીઓએ તપાસ શરૂ કરી દીધી છે. ડ્રોન કોને, ક્યાંથી ઉડાવ્યું અને તેનો શું હેતુ હતો તે અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટ માહિતી સામે નથી આવી. સ્થાનિક ગ્રામજનોના જણાવ્યા અનુસાર સવારે લગભગ સાડા પાંચ વાગે આકાશમાં એક નાની ચમકતી વસ્તુ ઉડતી જોવા મળી, જે પ્રથમ દ્રષ્ટિએ ડ્રોન જેવી લાગી. થોડા સમય સુધી આકાશમાં ઉડ્યા બાદ આ ડ્રોન વિસ્તાર સાથે અથડાયું. આ ઘટનાનો એક વીડિયો સામે આવ્યો છે, જે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અને લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. KUTCH જિલ્લો ભારત પાકિસ્તાન સરહદે આવેલો હોવાથી અહીં સુરક્ષા એજન્સીઓ હંમેશા એલર્ટ રહે છે. તાજેતરના પહેલગામ હુમલા બાદ સુરક્ષા વ્યવસ્થાને વધુ કડક કરવામાં આવી છે. આવા સંજોગોમાં ડ્રોનની આ ઘટનાએ સુરક્ષા અંગે ગંભીર ચિંતા ઊભી કરી છે. પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ તમામ સંભવિત ખૂણાઓથી તપાસ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે ભારતમાં ડ્રોન ઉડાવવા માટે Director General of Civil Aviation એટલે કે ડીજીસીએની પરવાનગી ફરજિયાત છે. ખાસ કરીને સરહદી અને સંવેદનશીલ વિસ્તારોમાં આવી જગ્યા પર ગેરકાયદેસર ડ્રોન પ્રવૃત્તિને સંભવિત આતંકી ખતરા તરીકે જોવામાં આવે છે. સુરક્ષા એજન્સીઓ આ ઘટનાને લઈને કોઈપણ જોખમ ટાળવા સંપૂર્ણ સતર્કતા સાથે કામ કરી રહી છે.